કોંગ્રેસના સ્ટાર પ્રચારક Navjot Singh Sidhu ની જાહેરસભા પહેલા કોંગ્રેસના ઝંડા હટાવાતા વિવાદ થયો. Dang પંચાયત દ્વારા જાહેર માર્ગો પરથી કોંગ્રેસના ઝંડા હટાવવામાં આવ્યા હતા અને ઝંડા હટાવી કચરો ભરેલો ટ્રેક્ટરમાં તે ઝંડા નાખી દેવાયા હતા. તો કોંગ્રેસે સભા પૂર્વે ઝંડા હટાવાતા કોંગ્રેસમાં રોષ ફેલાયો છે. પંચાયત દ્વારા જાહેરમાં જે ઝંડા મૂકવામાં આવ્યા હતા, જે ઝંડા હટાવવામાં આવ્યા હતા અને કચરા ભરેલા ટ્રેક્ટરમાં તે ઝંડા નાખી દેવામાં આવ્યા હતા, તેના કારણે કોંગ્રેસના કાર્યકર્તાઓમાં રોષ જોવા મળી રહ્યો છે. તો કોંગ્રેસની સભા પહેલા જ કોંગ્રેસના ઝંડાને હટાવી દેવામાં આવ્યા હતા, તેના કારણે કોંગ્રેસના કાર્યકર્તાઓમાં રોષ જોવા મળી રહ્યો છે. ડાંગમાં Navjot Singh Sidhu ની સભા હતી, એ સભા પહેલા જ કોંગ્રેસના જે ઝંડા હતા તેને કાઢી લેવામાં આવ્યા હતા અને કચરા ભરેલા ટ્રેક્ટરમાં તેને ફેંકી દેવામાં આવ્યા હતા. તેના કારણે કોંગ્રેસના કાર્યકર્તાઓમાં રોષ જોવા મળ્યો હતો. તો ડાંગમાં કોંગ્રેસના સ્ટાર પ્રચારક એવા Navjot Singh Sidhu ની સભા હતી, તે પહેલા ઠેર ઠેર કોંગ્રેસના ઝંડા લગાવવામાં આવ્યા હતા, પરંતુ કોંગ્રેસના ઝંડા એકાએક હટાવી લેવામાં આવ્યા હતા અને તેને કચરા ભરેલા ટ્રેક્ટરમાં નાખી દેવામાં આવ્યા હતા. તેના કારણે કોંગ્રેસના કાર્યકર્તાઓમાં, કોંગ્રેસના નેતાઓમાં રોષ જોવા મળી રહ્યો છે. તો ડાંગમાં કોંગ્રેસની સભા પહેલા જ તેના ઝંડાને હટાવી લેવામાં આવ્યા હતા અને ઝંડા હટાવીને કચરા ભરેલા ટ્રેક્ટરમાં તેને નાખી દેવામાં આવ્યા હતા. તો આ રીતે કોંગ્રેસના ઝંડાને કચરા ભરેલા ટ્રેક્ટરમાં નાખી દેવામાં આવતા, ઝંડાને હટાવી લેવામાં આવતા કોંગ્રેસના કાર્યકર્તાઓમાં રોષ છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા પાંડુ જોડાયા છે. પાંડુ, ડાંગમાં કોંગ્રેસની સભા હતી સ્ટાર પ્રચારક નવજોતસિંહ સિદ્ધુની, એ પહેલા કોંગ્રેસના ઝંડા હટાવી લેવામાં આવ્યા હતા, કોંગ્રેસના કાર્યકર્તાઓમાં તેને લઈને રોષ જોવા મળી રહ્યો છે, શું વિગત છે?
જી, આજે સ્ટાર પ્રચારક તરીકે Navjot Singh Sidhu સાહેબની અહીંયા સભા બોલાવવામાં આવી હતી ને એના માટે કોંગ્રેસીઓએ અહીંયા ડાંગમાં આહવા ખાતે ઝંડા અને બધું લગાવ્યું હતું, જ્યાં વહીવટી તંત્રએ ત્યાં ઝંડા હટાવી લઈને આ કાર્યક્રમમાં રોષ ફેલાઈ ગયો હતો. પરંતુ હાલ પોલીસ બંદોબસ્ત પણ ત્યાં મૂકી દેવાયો છે અને આ એક ચૂંટણીની પ્રક્રિયા જ હોવાનું આ અધિકારીઓ જણાવી રહ્યા છે. જી.
જી પાંડુ, આભાર માહિતી આપવા માટે.